નમસ્તે મારા વાલા બાળકો, સંસ્કાર સેતુમાં તમારું સ્વાગત છે. બેટા, ઘણીવાર તમને એવું થાય છે કે મારા અક્ષર સારા નથી કે હું ભણવામાં હોશિયાર નથી. આપણને આપણી ખામીઓ જોઈને દુઃખ થાય છે, બરાબર ને? પણ આજે હું તમને એક એવી વાર્તા કહીશ જે સાંભળીને તમે તમારી ખામીઓને પણ પ્રેમ કરવા લાગશો. આજની વાર્તા છે તૂટેલા ઘડાની. એક ગામમાં રામુ કાકા રહેતા હતા. તે રોજ નદીએથી પાણી ભરીને રાજાના મહેલમાં પહોંચાડતા. તેમની પાસે બે મોટા ઘડા હતા. એક ઘડો એકદમ આખો અને મજબૂત હતો, પણ બીજો ઘડો થોડો તૂટેલો હતો. રોજ રામુ કાકા નદીએથી બંને ઘડા ભરીને નીકળતા, પણ જ્યારે તેઓ મહેલે પહોંચતા ત્યારે આખો ઘડો પાણીથી ભરેલો હતો, જ્યારે તૂટેલો ઘડો અડધો ખાલી થઈ જતો. આવું બે વર્ષ સુધી ચાલ્યું. પેલો આખો તો બહુ અભિમાન કરતો કે હું કેટલો પરફેક્ટ છું. હા, પણ બિચારો તૂટેલો ઘડો ખૂબ શરમાતો. તેને થતું કે તે રામુ કાકાની મહેનત બગાડે છે. એક દિવસ નદી કિનારે તૂટેલા ઘડાએ રડતા રડતા રામુ કાકાને કહ્યું, કાકા, મને માફ કરી દો. હું તૂટેલો છું એટલે પાણી ઢોળાઈ જાય છે અને તમારી મહેનત પાણીમાં જાય છે. <laughs> રામુ કાકા હસી પડ્યા. તેમણે પ્રેમથી ઘડાને કહ્યું, બેટા, જ્યારે આપણે મહેલે જઈએ ત્યારે તું રસ્તાની નીચે જોજે. તેઓ ચાલવા લાગ્યા. તૂટેલા ઘડાએ નીચે જોયું. તેને નવાઈ લાગી. રસ્તાની એક બાજુ સુંદર રંગબેરંગી ફૂલો ખીલ્યા હતા. લાલ, પીળા અને ગુલાબી ફૂલોથી રસ્તો મહેકી રહ્યો હતો. આ જોઈને તૂટેલો ઘડો થોડો ખુશ થયો. રામુ કાકાએ સમજાવ્યું, જોયું, આ ફૂલો ફક્ત તારી બાજુ જ ઉગ્યા છે, પેલા સારા ઘડાની બાજુ નહીં. મને ખબર હતી કે તું તૂટેલો છે અને પાણી ઢોળાય છે, એટલે મેં તારી બાજુ ફૂલોના બીજ વાવી દીધા હતા. રોજ તું જ આ ફૂલોને પાણી પાતો હતો. તારી એક ખામીને લીધે જ આજે આ રસ્તો આટલો સુંદર છે. જો તું આવો ન હોત તો આ સુંદરતા ન હોત. જોયું મિત્રો, આપણી કોઈ ખામી નકામી નથી હોતી. ઈશ્વરે આપણને બધાને કોઈ ખાસ કારણ માટે બનાવ્યા છે. ક્યારેય પોતાને બીજાથી ઓછા ન સમજવા. તમારામાં જે અલગ છે તે જ તમને ખાસ બનાવે છે. આવી જ સુંદર વાર્તાઓ માટે સંસ્કાર સેતુને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી કૃષ્ણ.